આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર અમિતા વાંઝા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજસ્થાનના પાલી જિલ્લામાં જૈનાચાર્ય શ્રી વિજય વલ્લભ સુરીશ્વરજી મહારાજની 151મી જયંતિ ઉપર શાંતિ પ્રતિમાનું અનાવરણ કર્યું. નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે કહ્યું છે કે કોરોનાના દર્દીઓની સંખ્યા વધતા આગામી સમયમાં અમદાવાદની 1200 બેડની હોસ્પિટલમાં 50થી 100 વેન્ટિલેટર સહિતના અલાયદા વોર્ડ શરૂ કરાશે. કોરોના ટેસ્ટિંગમાં પણ વધારો કરાશે. મુખ્યમંત્રીએ નવા વર્ષની શુભેચ્છા પાઠવતા કહ્યું, તહેવારોમાં રાજ્યનું આરોગ્યતંત્ર સંપૂર્ણ સજ્જ છે. કોરોનાની સારવાર માટે તબીબો, કર્મચારીઓ ખડે પગે સેવા આપી રહ્યા છે. અને રાજ્યમાં આજે નૂતન વર્ષ અને ભાઈબીજની ઉજવણી હર્ષોલ્લાસના વાતાવરણમાં થઈ રહી છે. રાજ્યના મંદિરોમાં પણ વહેલી સવારે દર્શનાર્થીઓની ભીડ જોવા મળી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે રાજસ્થાનના પાલી જિલ્લામાં જૈનાચાર્ય શ્રી વિજય વલ્લભ સુરીશ્વરજી મહારાજની 151મી જયંતિ ઉપર વિડીયો કોન્ફરન્સના માધ્યમથી શાંતિ પ્રતિમાનું અનાવરણ કર્યું. સમારોહને સંબોધતા પ્રધાનમંત્રીએ કહ્યું, નવું વર્ષ આધ્યાત્મિક ઔરાનું વર્ષ છે અને પ્રેરણા આપવાવાળું છે. શ્રી મોદીએ કહ્યું, ગુજરાતની ધરતી બે વલ્લભોની જનની જનેતા છે. રાજકીય ક્ષેત્રોમાં સરદાર વલ્લભભાઈ પટેલ અને આધ્યાત્મિક ક્ષેત્રમાં આચાર્ય વિજય વલ્લભજી મહારાજ. પ્રધાનમંત્રીએ કહ્યું, આ પ્રતિમા વિશ્વ માટે શાંતિ અને અહિંસાની પ્રેરણા સ્ત્રોત બનશે. તેમણે કહ્યું કે આચાર્ય વલ્લભે ભારતને શિક્ષણના ક્ષેત્રમાં આત્મનિર્ભર બનાવવાનો પ્રયત્ન કર્યો. તેમણે અનેક રાજ્યોમાં શિક્ષણ સંસ્થાઓની સ્થાપના કરી. પ્રધાનમંત્રીએ એમ પણ કહ્યું કે દેશ મહિલા શિક્ષણના ક્ષેત્રમાં યોગદાન આપવા બદલ આ સંસ્થાઓનો ઋણી છે. શ્રી મોદીએ સંતો અને મહાત્માઓને આગ્રહ કર્યો કે વોકલ ફોર લોકલ એટલે કે સ્થાનિક ચીજવસ્તુઓને વધુ મહત્વ આપવાના સંદેશને પોતાના અનુયાયીઓ સુધી પહોંચાડે. શ્રી નીતિશકુમારે આજે બિહારના મુખ્યમંત્રી તરીકે શપથ લીધા. રાજ્યપાલ ફાગુ ચૌહાણે રાજભવનમાં નીતિશકુમારને હોદ્દો અને ગુપ્તતાના શપથ લેવડાવ્યા. ભાજપના નેતા તારકિશોર પ્રસાદ અને રેણુદેવીને નાયબ મુખ્યમંત્રીના શપથ લેવડાવ્યા. નીતિશકુમારને કાલે પટણામાં નવા ચૂંટાયેલા ધારાસભ્યોની બેઠકમાં એનડીએના સર્વસંમતિથી નેતા ચૂંટી કાઢવામાં આવ્યા. એનડીએ તાજેતરમાં બિહારમાં વિધાનસભાની ચૂંટણીમાં 125 બેઠકો જીતીને બહુમતી મેળવી છે. તહેવારોના માહોલ વચ્ચે અમદાવાદમાં છેલ્લા 3 દિવસમાં કોરોનાગ્રસ્ત દર્દીઓની વધી રહેલી સંખ્યાની ગંભીરતાને ધ્યાનમાં લેતા નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે આજે સિવિલ હોસ્પિટલ ખાતે તબીબી નિષ્ણાંતો સાથે સમીક્ષા બેઠક યોજી હતી.
આરોગ્ય વિભાગના અગ્રસચિવ ડોક્ટર જયંતિ રવિ અને આરોગ્ય કમિશનર જયપ્રકાશ શિવહરે પણ આ ઉચ્ચસ્તરીય બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં કોરોનાગ્રસ્ત દર્દીઓની સારવાર માટેની ઉપલબ્ધ તમામ સુવિધાઓ અને આગામી આયોજન વિશે ચર્ચા કરવામાં આવી. બેઠક બાદ પત્રકારોને સંબોધતા નાયબ મુખ્યમંત્રીએ કહ્યું કે આગામી સમયમાં 1200 બેડ હોસ્પિટલમાં 50થી 100 વેન્ટિલેટર સહિતના અલાયદા વોર્ડ કાર્યરત કરવામાં આવશે, તેમજ કોરોના ટેસ્ટિંગ પણ વધારવામાં આવશે. કોરોનાગ્રસ્ત દર્દીઓની સારવાર માટે આરોગ્ય વિભાગ દ્વારા સંવેદનશીલ કામગીરી કરવામાં આવી રહી છે અને આ કામગીરીને વધુ સઘન બનાવવા માટે આરોગ્ય વિભાગ સજ્જ છે. નાયબ મુખ્યમંત્રીએ કોરોનાગ્રસ્ત દર્દીઓ માટેની ઉપલબ્ધ સુવિધાઓનો ચિતાર આપતા આ મુજબ જણાવ્યું હતું.
કોર્પોરેશન તરફથી જે ખાનગી હોસ્પિટલો એક્વાયર કરવામાં આવી છે, એમાં થોડા દિવસથી પથારીઓમાં ભરાવો દર્દીઓની સંખ્યાનો વધારે થયો, એટલે એ દર્દીઓ પણ અમદાવાદ સિવિલ હોસ્પિટલ તરફ મોકલી આપવામાં આવી રહ્યા છે. એટલે અત્યારે અમે જે રિવ્યુ કર્યો એમાં જે વિગત મેળવી છે એ પ્રમાણે અમદાવાદમાં, પશ્ચિમ અમદાવાદમાં સરકારની સોલા સિવિલ હોસ્પિટલ પણ અત્યારે હાલ જે સ્થિતિ છે ત્યાં 450 પથારીની આઈસીયુની સુવિધા ધરાવતી છે. તેમાંથી અત્યારે 188 જગ્યા ઉપર દર્દીઓ દાખલ થયેલા છે અને સોલા સિવિલમાં 80 પથારી આઈસીયુ વેન્ટિલેટર સુવિધાવાળી છે, એમાંથી 17 જગ્યા પથારીઓ ભરાયેલી. એટલે સોલા સિવિલ હોસ્પિટલમાં પણ કદાચ કોઈ સિરિયસ દર્દી આવે, આઈસીયુમાં દાખલ કરવા પડે તો પૂરતી વ્યવસ્થા આપણી પાસે ત્યાં ઉપલબ્ધ છે.
આ પ્રાદેશિક સમાચાર આપ આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ નૂતન વર્ષ દિવસના પ્રારંભે ગાંધીનગરમાં પંચદેવ મંદિરમાં ભક્તિભાવપૂર્વક પૂજન અર્ચન કર્યું હતું. શ્રીમતી અંજલીબેન રૂપાણી સાથે આજે સવારે મુખ્યમંત્રી શ્રી પંચદેવ મંદિર પહોંચ્યા હતા અને મંદિરમાં દેવોના પૂજન અર્ચન કર્યા હતા. મુખ્યમંત્રીએ સૌ નાગરિક ભાઈ બહેનોને દીપાવલી અને નૂતન વર્ષની શુભકામના પાઠવતા કહ્યું કે આ નવા વર્ષમાં સૌનું આરોગ્ય, સુખ, સમૃદ્ધિ વધુ ઉન્નત બને, રાજ્યની વિકાસ યાત્રા પણ આગળને આગળ ધપતી રહે. ખાસ કરીને પ્રવર્તમાન કોરોના સંક્રમણની મહામારીથી સમગ્ર માનવજાત મુક્ત થાય અને સૌની તંદુરસ્તી જળવાય તેવી મંગળકામના મુખ્યમંત્રીએ કરી હતી. મુખ્યમંત્રીએ સૌ નાગરિકોને અનુરોધ પણ કર્યો કે આ પર્વો તહેવારોની ઉજવણી સાવચેતી સાથે અને માસ્ક સહિત સતર્કતાના પગલાંથી કરે. તેમણે એમ પણ કહ્યું કે રાજ્યનું આરોગ્ય તંત્ર તહેવારોના આ દિવસોમાં સંપૂર્ણ સજ્જ છે અને સંક્રમણ નિયંત્રણ અને ઉપચાર માટે તબીબી કર્મીઓ ખડે પગે છે. મુખ્યમંત્રીએ રાજ્યના નાગરિકોને રાજ્ય સરકારના અત્યાર સુધીના પરિણામકારી પ્રયાસોમાં જનતાએ જે સહકાર આપ્યો છે તે જ સહકાર આપે અને કોરોનાની રસી આવનારા વર્ષમાં શોધાય ત્યાં સુધી કોઈ ઢીલાસ ન રાખે અને સ્વસ્થતા પ્રત્યે સતર્ક રહે તેવી અપીલ પણ કરી. મુખ્યમંત્રી વિજય રૂપાણી અને તેમના ધર્મપત્નીએ અમદાવાદના નગરદેવી ભદ્રકાળી માતાના દર્શન અને પૂજન પણ કર્યા હતા. મુખ્યમંત્રી વિજય રૂપાણી નૂતન વર્ષના પ્રારંભે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતની રાજભવન ખાતે શુભેચ્છા મુલાકાત કરીને તેમને સાલ મુબારક પાઠવ્યા અને પરસ્પર શુભકામનાઓ આપી. રાજ્યપાલશ્રીના ધર્મપત્ની શ્રીમતી દર્શના દેવી અને મુખ્યમંત્રીશ્રીના ધર્મપત્ની શ્રીમતી અંજલીબેન રૂપાણી પણ આ વેળાએ ઉપસ્થિત હતા અને નવા વર્ષની શુભેચ્છાઓનું આદાન પ્રદાન કર્યું હતું. રાજ્યમાં આજે નૂતન વર્ષ અને ભાઈબીજની ઉજવણી હર્ષોલ્લાસના વાતાવરણમાં થઈ રહી છે. લોકો સવારે વહેલા ઉઠી નવા કપડાં પહેરી નજીકના મંદિરે ભગવાનના દર્શન કરતા જોવા મળ્યા. શહેરના ભદ્રકાળી શાહીબાગ ગાયત્રી મંદિર, કાળુપુર સ્વામિનારાયણ મંદિર, સોમનાથ, દ્વારકા, શામળાજી, સાળંગપુર હનુમાનજી મંદિર સહિત રાજ્યના અનેક નાના મોટા મંદિરોમાં લોકોની ભીડ જોવા મળી. જોકે મંદિરના કર્મચારીઓએ કોરોનાની ગાઈડલાઈન મુજબ લાઇનમાં દર્શન કરવા લોકોને વિનંતી કરી. મંદિરોના પ્રવેશદ્વારે સેનેટાઇઝરની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. માસ્ક ફરજિયાત પહેરવા ઉપર પણ ભાર મુકાયો. પ્રસાદ વિતરણની વ્યવસ્થા મંદિરોમાં બંધ રાખવામાં આવી છે. આજે નવા વર્ષ નિમિત્તે લોકોએ પોતાના ઘરના આંગણામાં કોરોનાનો મેસેજથી લોકોમાં જાગૃતિ આવે તે રીતે રંગોળી કરી હતી. રાજ્યની મોટી ઇમારતો અને બિલ્ડિંગો ઉપર રોશની કરવામાં આવી છે. લોકોએ નવા કપડાં પહેરીને નવા વર્ષની શુભેચ્છાઓ એકબીજાની સાથે આપલે કરી છે. જોકે કોરોનાના કારણે હાથ મિલાવ્યા વગર નમસ્તે કરીને શુભેચ્છાઓ પાઠવી. રાજ્યના અનેક મંદિરોમાં ભગવાનને આજે અન્નકૂટ ધરાવવામાં આવ્યો. અન્નકૂટના દર્શન કરવા માટે પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી. ભાઈ અને બહેનના પ્રેમનું પ્રતીક ભાઈબીજનું પર્વ આજે ઉજવવામાં આવી રહ્યું છે. આજના દિવસે બહેન પોતાના ભાઈની લાંબી ઉંમર અને ખુશાલી માટે પ્રાર્થના કરે છે. તાપી જિલ્લાની આદિવાસી બહેનો સેનેટરી પેડ બનાવી આત્મનિર્ભરતાની સાથોસાથ સ્વચ્છતા પ્રત્યે કામગીરી કરી રહી છે. તાપી જિલ્લાના વાલોડ ખાતે આવેલ વેડછી પ્રદેશ સેવા સમિતિ નામની સંસ્થા સાથે સુરતની શક્તિ ફાઉન્ડેશનના પ્રયાસોના કારણે આજે આદિવાસી વિસ્તારની મહિલાઓ સેનેટરી પેડ બનાવી આવક મેળવવા સક્ષમ બની છે. સમાજમાં સ્વચ્છતાની સાથે સાથે આત્મનિર્ભર બની રહેલ આ બહેનો સેનેટરી પેડ બનાવીને ગર્વ અનુભવી રહી છે. વધુ વિગતો આપે છે વેડછી પ્રદેશ સેવા સમિતિના સંચાલિકા.
બહેનો માટેના સેનેટરી પેડ બનાવવાનું શરૂ કર્યું છે અને એમાં અમને Ladies Circle International, Ladies Circle India તરફથી અને શક્તિ ફાઉન્ડેશન તરફથી અમને સહાય મળી છે. અને અમે જેમાં આમાં ત્રણ સંસ્થા જોડાઈ છે, એમાં અમારા ત્રણ હેતુ છે: બહેનોને રોજગારી મળે, બહેનોમાં એમ્પાવરમેન્ટ આવે અને બહેનોમાં આરોગ્ય અંગેની સમજણ વધે. અત્યારે આમાં 6 બહેનો નિયમિત રોજગારી મેળવે છે. ત્યારે એ લોકો મહિનાના 3000 કમાશે. પછી ધીમે ધીમે એમાં અમે વૃદ્ધિ કરશું.
અરવલ્લી જિલ્લામાં મોડાસા તાલુકાના રામપુર ગામે અનોખી રીતે નવા વર્ષની ઉજવણી કરવામાં આવે છે. ગાયોના સ્વાસ્થ્ય માટે ગાયો ભડકાવવાની પ્રથા વર્ષોથી ચાલી આવી છે, જે આજે પણ જોવા મળી.
રામપુર ગામે દર વર્ષે તમામ ગોપાલકો દ્વારા બેસતા વર્ષે વહેલી સવારે ગામના પાદરે ગામના પશુઓને એકઠા કરવામાં આવે છે અને નગરજનો દ્વારા પશુઓના ટોળા વચ્ચે ફટાકડા ફોડવામાં આવે છે. જોકે ફટાકડા ફોડી ભડકાવવા છતાં પશુઓ કોઈને પણ ઈજા પહોંચાડતા નથી કે કોઈપણ જાતનું નુકસાન પણ કરતા નથી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજસ્થાનના પાલી જિલ્લામાં જૈનાચાર્ય શ્રી વિજય વલ્લભ સુરીશ્વરજી મહારાજની 151મી જયંતિ ઉપર શાંતિ પ્રતિમાનું અનાવરણ કર્યું. અને રાજ્યમાં આજે નૂતન વર્ષ અને ભાઈબીજની ઉજવણી હર્ષોલ્લાસના વાતાવરણમાં થઈ રહી છે. આકાશવાણી અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.